ઘણા દિવસોથી આપણે ગ્રેવીવાળી વાનગીઓ બનાવી રહ્યા છીએ, તો આજે આપણે કંઈક અલગ ટ્રાય કરીએ. તો તે માટે આજે હું તમને ચિકન ચટપટા ફ્રાય બનાવતા શીખવીશ. આ રેસીપી એકદમ ડ્રાય છે અને ખાવાની સાથે જ તમારા મોઢામાં ટેસ્ટનો ધમાકો થશે, એટલે કે ખાવાની ખૂબ જ મજા આવશે. તો ચાલો વધારે ટાઈમ વેડફ્યા વગર શરૂ કરીએ. કેમ છો મિત્રો, હું છું mukhtar Husain અને સ્વાગત છે તમારું mukhtar Husain Gujarati YouTube channel પર. તો સૌપ્રથમ ચિકન ચટપટા ફ્રાય બનાવવા માટે આપણે 400 ગ્રામ ચિકન લીધું છે. આ ચિકનને મેં પાણી વડે બરાબર સાફ કરી લીધું છે. હવે આ ચિકનની અંદર 2થી 3 ચમચી જેટલું આદુ અને લસણનું પેસ્ટ નાખ્યું છે. મિત્રો, મેં આ આદુ અને લસણના પેસ્ટને ખાયણીમાં વાટીને નાખ્યું છે, પણ તમારે તો પેસ્ટ જ લેવાનું છે. પણ જો તમને પેસ્ટ બનાવતા કંટાળો આવતો હોય તો પછી તમે આ રીતે વાટીને નાખશો તો પણ ચાલી જશે. લસણ અને આદુ પછી અડધી ચમચી જેટલું લાલ મરચું નાખી દઈશું. મરચાં પછી 1 ચમચી જેટલો ધાણા પાવડર નાખીશું. ત્યાર પછી અડધી ચમચી જેટલી હળદર નાખી દઈશું. હળદર પછી અડધી ચમચી જેટલું મીઠું નાખી દઈશું. મીઠા પછી અડધી ચમચી જેટલો ચાટ મસાલો નાખી દઈશું. ચાટ મસાલા પછી 1 ચમચીના ચોથા ભાગ જેટલો ગરમ મસાલો નાખવાનો, એટલે કે અંદાજે 2થી 3 ચપટી જેટલો ગરમ મસાલો નાખવાનો છે. ત્યાર પછી અડધી ચમચી જેટલું વાટેલું જીરું નાખી દઈશું. જીરા પછી 2 ચમચી જેટલી દહીં નાખી દઈશું. મિત્રો, હું તમને હરેક વાનગીની અંદર કહું છું કે દહીં તમારે મીડિયમ ખાટી લેવાની, પણ આ વાનગીની અંદર હું તમને એમ કહું છું કે દહીં ખાટી લેજો, જેથી આપણી આ વાનગી ચટપટી બને અને ખાવાની પણ વધારે મજા આવે. દહીં પછી 1 ચમચી જેટલો ટામેટા સોસ નાખી દઈશું. હવે આ બધાને બરાબર મિક્સ કરી લેવાનું. બધું બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી આની ઉપર ઢંકણ ઢાંકીને આને 1 કલાક માટે મૂકી રાખવાનું છે, એટલે કે આપણે આ ચિકનને મેરિનેશન કરવાનું છે. મિત્રો, મેરિનેશન કરવાથી આપણા ચિકનની અંદર મસાલાનો ટેસ્ટ અંદર સુધી જતો રહેશે. માટે આપણે આને 1 કલાક માટે મૂકી રાખીશું તો ચિકનને ચડતા પણ વાર નહીં થાય અને ટેસ્ટ પણ સરસ આવશે. માટે તમારે મેરિનેશન કરવું જ પડશે. 1 કલાક જેવું થઈ ગયું છે, તો હવે આપણે એક ફ્રાય પેનને ગેસ પર મૂકી દઈશું અને ત્યાર પછી આ ફ્રાય પેનની અંદર 3થી 4 ચમચા જેટલું તેલ નાખી દઈશું. અહીંયા તમારે ચિકનને એકદમ પૂરેપૂરા તેલમાં ડુબાડીને ફ્રાય કરવાની જરૂરત નથી. તમારે આ રીતે ફ્રાય પેનની અંદર તેલ લેવાનું અને ત્યાર પછી આને ચડવવાના. હવે તેલને બરાબર ગરમ થવા દેવાનું. તેલ બરાબર ગરમ થઈ ગયું છે, તો હવે આની અંદર આપણે ચિકનના એક એક પીસને આમાં નાખી દઈશું. હવે આ એક સાઈડને 2થી 3 મિનિટ સુધી ચડવા દેવાની છે.
3 મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી આની બીજી સાઈડને પલટાવી દેવાની અને પછી આ સાઈડને પણ તમારે ચડવવાની. આ રીતે તમારે સાઈડો ફેરવતા રહેવાનું અને ચડાવતા જવાનું. તમારે ઓછામાં ઓછું 10થી 12 મિનિટ સુધી આને ચડવવું પડશે. મિત્રો, તમને એમ થશે કે 10થી 12 મિનિટમાં વળી ચિકન ચડી જશે, તો હા, કેમ કે આપણે ચિકનને મેરિનેશન કર્યું છે. ચિકનને દહીંની અંદર મેરિનેશન કરવાને લીધે ચિકનને ચડતા વાર નથી થતી, માટે મેં તમને મેરિનેશન કરવાનું કહ્યું છે. લગભગ 12 મિનિટ જેવું થઈ ગયું છે, તો મેં ચિકનને ચેક કર્યું છે તો ચિકન સરસ એવું ચડી ગયું છે. તો હવે આ ચિકનને એક પ્લેટમાં નીકાળી લેવાનું. હવે ફરીથી બીજા ચિકનને પણ ફ્રાય કરવા માટે નાખી દઈશું. હવે આ રીતે બધા ચિકનને ફ્રાય કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે મેં બધા ચિકનને આ રીતે ફ્રાય કરી લીધું છે. મિત્રો, તમને અહીંયા હું એક વાત કહી દઉં છું કે તમે આને જ્યારે ફ્રાય કરતા હશો ત્યારે ઘરમાં એટલી સરસ ખુશ્બુ આવશે કે ઘરના લોકો એક એક પીસ ચેક કરવાને બહાને ખાધે જશે અને તમારા ચિકન ચટપટા ફ્રાય બનવાની સાથે જ પૂરા થઈ જશે. હવે તમે પણ તમારા ઘરે આ રેસીપી બનાવીને ટેસ્ટ કરજો અને તમારા મિત્રો અને ફેમિલી મેમ્બર્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આવા જ વીડિયો દરરોજ જોવા માટે આજે જ આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, ફરી મળીશું આવી જ મજાની વાનગી સાથે.